જય Shri Krishna, good morning, welcome to our new vlog. તો જો અમે લોકો નીકળી ગયા છીએ Niagara Fall જવા માટે
This is the Niagara River coming up. Get ready for the river.
You ready?
અને અમે જ્યાં રોકાયા છીએ ત્યાંથી Niagara Falls અડધી કલાક જેવું થાય. અને આ જો નાયગ્રા રિવર છે અને એની ઉપર આ આવે છે, એની ઉપરનો બ્રિજ છે.
It's here.
આ નાયગ્રા રિવર છે એ દુનિયાની સૌથી નાનામાં નાની નદી છે, જે અઠ્ઠાવન કિલોમીટર લાંબી છે અને ચાર લેકનું પાણી એમાં ભેગું થાય. પછી પાંચમા લેકમાંથી આ નદી, નાયગ્રા નદી નીકળે છે અને એ છઠ્ઠા લેકમાં ફોલ સ્વરૂપે મિક્સ થાય છે અને આ જે ફોલ છે એ જ Niagara Falls. આમ નાયગ્રા ફોલમાં પાંચ મોટા મોટા તળાવનું પાણી મિક્સ થઈને આવે છે.
Niagara Falls.
In a quarter mile, take exit twenty-one for Niagara Scenic Parkway.
Canada જાય. Space needle રે.
આ જો સામે જે બિલ્ડિંગો દેખાય ને એ બધી Canada માં આવેલી છે અને વચ્ચે ફોલ છે. આ જો આખો Niagara Falls સ્ટેટ પાર્ક છે અને અહીંયાથી અમારે જવાનું છે Maid of the મિસ્ટમાં. અને આ Maid of the mist એટલે એ લોકો બોટમાં બેસાડીને જે મેઇન ફોલ છે Niagara Falls ત્યાં નજીક સુધી લઈ જઈને નજીકથી ફોલ બતાવે.
એ સ્ટોર દેખા, આપણે જવાનું Maid of the mist, A big ક્રૂઝમાં બેસાડી અને પછી લઈ જાય. આયા બેઠા રહ્યું.
આ જો Maid of the મિસ્ટમાં જવા માટેની લાઈન છે. તો આ છે દુનિયાનો સૌથી મોટો વોટરફોલ. અને આ સામે જે બ્રિજ દેખાય છે ને, અડધો અમેરિકામાં છે ને અડધો Canada માં છે. એટલે અમેરિકામાંથી Canada જવું હોય તો આ આ બ્રિજ થ્રુ જઈ શકીએ. અને આ સામેની સાઈડ Canada દેખાય છે. હા, આ લોકો જો બ્લુ કલર કલરના પોંચો આપે એ પહેરીને બોટમાં જવાનું હોય છે, પલળી ન જાય એ માટે. તો જો આવી ક્રૂઝમાં બેસીને ફોલ જોવા માટે જવાનું છે.
Moments to find the closest location to you and review the instructions. Also, for your own safety, please keep your hands and feet inside the boat at all times.
નાખ્યું. આ જો મેઇન વોટરફોલ નથી, પણ આ American fall છે અને મેઇન Waterfall સામેની સાઈડ છે.
Please refrain from standing on the seats or the metal boxes inside the boat. Please keep youngsters off all railings. If you have any questions or concerns, please feel free to speak to one of our crew members.
આવી જાય અહીંયા, હરખો ઉપર છે હો. ઉપર જો, ઉપર ઉપર જોવાનું છે.
Maid of the Mist boats have been sailing the border between the two friendly nations of the United States and Canada since eighteen forty-six. The first Maid of the Mist vessel was a twin-stack coal-fired steamboat. In eighteen eighty-five, our boats evolved to single-stack fifty-five meters, twelve tons capacity, twelve to seven knots.
આ જો અમેરિકન ફોલ નજીકથી આવો દેખાય, એ પણ બહુ મોટો છે.
Cave of the Wind, separating the American Falls from the Canadian Falls.
આ જો અમેરિકન ફોલની નજીક સુધી પણ આપણે જઈ શકીએ. અમે લોકો આ મેડ ઓફ the મિસ્ટમાંથી જઈ આવીએ પછી એમાં જવાનું છે અને એને કેવ ઓફ the wind એવું નામ એ લોકોએ આપેલું છે.
Depth of one hundred or fifty-five feet.
તો હવે ધીમે ધીમે Niagara Falls તરફ જઈએ છીએ.
Water that flows over the falls comes from four of the five Great Lakes. From here, the water goes down the Niagara River, into Lake Ontario, into the Saint Lawrence River, and finally to the Atlantic Ocean.
ઓ હા, ઓલો તો નાનો છે. આ જો ફોલમાંથી એટલું પાણી ઉડે છે ને કે કંઈ દેખાતું જ નથી, વાદળામાં આવી ગયા હોય એવું લાગે. તો જો આ છે દુનિયાનો સૌથી મોટો ધોધ Niagara Falls. જો તમે જોઈ શકો છો કેવડો મોટો આ ધોધ છે.
It into one of the recycling bins located on shore.
જો Canada સાઈડથી Fall જોવા આવતા લોકોને આ સાઈડથી બેસવાનું હોય છે અને એ લોકોને red કલરનો રેઇનકોટ પહેરવા માટે આપે.
Thank you. We hope you continue to enjoy exploring the wonder of Niagara Falls and all its surroundings. Please visit us again here on the Maid of the Mist.
આ જો Canada યુએસને જોડતો બ્રિજ. આ જો અમેરિકન ફોલ છે, જે અમે નીચે બોટમાંથી જોયો. એ એ ઉપરથી આવો દેખાય અને સામે નાયગ્રા ફોલ છે, સામે કેનેડાનું ઓન્ટેરિયો સિટી છે. અને આ નાયગ્રા ફોલ છે એ બાર હજાર વર્ષ જૂનો છે. બાર હજાર વર્ષ પહેલાં ગ્લેશિયરના પીગળવાથી આ ફોલ્સ બન્યો હતો. અને આ સામે નાયગ્રા ફોલની નજીક બોટ દેખાય ને ત્યાં સુધી અમને બોટમાં લઈ ગયા હતા.
આપણે ઓલી બોટ ઊભી ને એવી રીતના જો આપણે ત્યાં ઉભા રહ્યા હતા, હાવ નજીક છે ને, એટલે પાણી એટલું બધું ઉડતું હતું, જોયું તે છે ને? કેટલી નજીક ઊભી છે.
આ જે નાયગ્રા ફોલ છે એ યુએસ અને Canada બંને દેશો માટે હાઇડ્રો ઇલેક્ટ્રિસિટી જનરેટ કરવા માટેનો સૌથી મોટો સ્ત્રોત છે.
થોડાક લઈ લીધા.
આ બધી જો કેનેડાની હોટલો છે અને કસિનો છે. અને અમેરિકા અને કેનેડાની એક એક બોટ વારાફરતી નાયગ્રા ફોલ નજીક જાય અને આવે. તો આ પાર્ટને અહીંયા જ પૂરો કરીએ અને નેક્સ્ટ પાર્ટમાં આપણે જોઈશું કે ઓફ the wind. અને સાંજના ટાઈમે અહીંયા ફાયરવર્ક્સ હોય છે, તો એ જોવા માટે આવશું અને કાલે પાછું ઘરે જવા માટે નીકળવાનું છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.